હાલો દોસ્તો, જય સ્વામિનારાયણ. આજના બ્લોગમાં હું તમને વાર્તા સંભળાવીશ. તે વાર્તા કઈ છે તે જાણવું હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો. એક બતક હતું અને તેનું બચ્ચું હતું. બચ્ચું થોડું મોટું થયું એટલે મમ્મીને તેમ થયું કે લાઈને હું આને તરવા લઈ જાઉં. બચ્ચાને પૂછ્યું કે તારે તરવા જવું છે? તો બચ્ચો કહે ના. તો પણ એની મમ્મી તેને તરવા લઈ ગઈ. પછી છે ને બચ્ચું તો એમ બચ્ચાને કીધું કે ચાલ હું તને તરાવું. તે બચ્ચું તો કહે, આ ઠંડા પાણીમાં પડે કોણ, આવા ઊંડા પાણીમાં તરે કોણ, હું તો નહીં તરું, હું તો નહીં પડું. એટલે માને એમ થયું કે બચ્ચાને બીક લાગતી હશે, એટલે નાના તળાવમાં લઈ ગઈ. ત્યાં પણ બચ્ચાને કહ્યું કે ચાલ હું તને તરાવું. તો બચ્ચું કહે કે આવા ઠંડા પાણીમાં પડે કોણ અને આવા ઊંડા પાણીમાં તરે કોણ, હું આવા ઠંડા પાણીમાં નહીં પડું, હું આવા ઠંડા પાણીમાં નહીં તરું. પછી મમ્મી એને નાના ખાબોચિયામાં લઈ ગઈ. ત્યાં પણ બચ્ચાને કીધું કે ચાલ હું તને તરાવું. તે બચ્ચું તો કહે, આવા ઠંડા પાણીમાં પડે કોણ, આવા ઊંડા પાણીમાં તરે કોણ. પછી પપ્પાએ બધી જ વાત મમ્મીએ નિરાશ થઈને પપ્પાને કહી દીધી. પછી પપ્પાને બહુ જ ગુસ્સો આવ્યો એટલે તે મોટા સ્વિમિંગ પુલ પાસે લઈ ગયો અને ત્યાં તેની મમ્મીને કીધું કે ચાલ આમ કે કે ચાલ હું તને તરાવું. પછી છે ને હું થાય, પછી પપ્પાએ એમ કીધું કે જો બેટા નીચે કેવું સરસ પાણી છે. પછી જેવું જ નીચે નમ્યું તેવું જ એના પપ્પાએ ચાંચ વડે ધક્કો મારી દીધો અને બચ્ચું અંદર જાય બહાર આવે, અંદર જાય બહાર આવે, તેમ કરતા કરતા બચ્ચાને તરતા આવડી ગયું. અને પછી તેની મમ્મી સાથે તે નાના તળાવમાં ગયો, ત્યાં પણ તેને તરવાની મજા આવી. પછી મોટી નદીમાં ગયો, ત્યાં પણ તેને તરવાની મજા આવી. આ વાર્તામાંથી આપણને શું બોધ મળે છે?
શું બોધ મળે છે જેની?
કે આપણે આપણા મમ્મી પપ્પા કે ટીચર કાંઈ પણ નવું શીખવા શીખવાડતા હોય તો શીખી લેવું જોઈએ.
હમ હા હા વેરી ગુડ. વાહ, સરસ, ક્યુટ.
મારી વિડીયો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.